હાલ મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે એક દેવીપૂજકના ભાઈ. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે સતુ ભુવાજીનો એક ભાઈ વિરોધ કરે છે. એ ભાઈ શું કહે છે કે અમને અમારા સમાજને પ્રોબ્લેમ આવ્યો છે કે તમે જે ધૂણો છો, તમે જે બોલો છો કે હું ઝહલા વાઘરિયાની દેવી એવી રીતે ધૂણો છો, ત્યારે દેવીપૂજક સમાજના લોકોને પ્રોબ્લેમ આવ્યો છે એવું તે ભાઈનું માનવું છે. તો સૌપ્રથમ આપણી સાથે જોડાયા છે દેવીપૂજકના ભાઈ. સૌથી પહેલા ભાઈ તમારું નામ કયો અને શું તમને ખરેખર પ્રોબ્લેમ છે કે ભાઈ જે ધૂણે છે, સતુ ભુવાજી ધૂણે છે, શું તમને કંઈ પણ પ્રોબ્લેમ છે?
ના ભાઈ ના, કોઈ માણસોને આમાં કાંઈ પ્રોબ્લેમ નથી. અને સતુ ભુવાજી ભાઈ જે ધૂણે છે ને એ ખરેખર ક્યાંક ને ક્યાંક બધા લોકોને તો નહીં, પરંતુ મારા ઓપિનિયન પ્રમાણે હું મારું પોતાનું કહું છું, કેમ કે કોક જ વ્યક્તિ એવા હોય છે જેના ખોળે ભાઈ આવી રીતે જાગતું ડેડું જે આવે. અને જેમ કે બધા લોકોને ખબર જ છે, ઘણા બધા આને પેલા પણ સોશિયલ મીડિયામાં વિડીયા આવતા, જેમાં કબરાવાળા જે મોગલ માતાજી છે એ પણ આપણા બાપુ જે પૂજે છે, જેની ભક્તિ કરે છે, બરોબર. અને મોગલ માતાજીના ભાઈ એ તો ખબર જ છે બધા લોકોને, એમાં મારે કાંઈ જાજુ બોલવાની જરૂર નથી, કેમ કે કબરાવનું જે ઠેકાણું છે અને સ્થળ આવેલું છે, બરોબર. અને એ જગ્યાએ તમે તમારી કાંઈ પણ વસ્તુ ખોવાણી હોય, સોના ચાંદી દાગીના, મોગલમાંથી તમે માનતા કરો તો એ તમને પાછું મળી જાય. અને લોકો ત્યાં ભાઈ દેવા જતા, પણ બાપુએ એક રૂપિયો પણ ન લેતા. એવી જ રીતે ભાઈ આવી રીતે આ સતુ ભુવા પાસે પણ મેલડીમાનું ધર્મ છે અને બધા લોકોને ભાઈ દીકરા જે છે, બરોબર, એવું મેં તો સાંભળ્યું છે, બહુ જાજુ નથી સાંભળ્યું, બરોબર. અને ઘણા બધા લોકોને તો એકના વિનાના ત્રણ ત્રણ દીકરા દીધા છે અને આવું સાંભળ્યું છે. તો હવે ઈ નામ લઈને એવી રીતે ધૂણે છે ભાઈ નિલેશભાઈ કે હું વાઘરીની દેવી છું, બરોબર, એવી રીતે. તો એનું કહેવાનું એમ છે કે મેં કોલ રેકોર્ડિંગ સાંભળ્યું હતું એમનું, જેમાં ઈ એમ બોલતા હતા કે મેં પોતે, હું એમ નથી કહેતો કે મારા ખોળે માતાજી આવે છે, પણ માતાજી આવે છે, માતાજીને પૂજી છીએ. અને માં મેલડી જે છે, બરોબર, એ બધાના કામ આમ ચપટી વગાડતા થાય છે. જેમાં એ પોતે કોલ રેકોર્ડિંગમાં એમ કહેતા હતા કે મારા કુળદેવી ચાઉનમાં છે, બરોબર, પણ એને કોઈ પણ કામ કરવું હોય તો 10 સેકન્ડ થાય, અને આ મેલડીને જો કામ કરવું હોય તો ફક્ત 2 સેકન્ડ થાય. એ પોતે એમ કહેતા હતા સતુ ભુવાજી. તો વિચાર કરો કે એમને એ મેલડીમાં માથે કેટલો ભાવ અને કેટલી લાગણી હશે.
બિલકુલ એ કામ તો કરે છે એનો તો કોઈ મુદ્દો નથી, પરંતુ એ ભાઈનું એવું કેવું છે કે અમારા સમાજના લોકોને પ્રોબ્લેમ આવ્યો છે, અમારા સમાજ એટલે કે દેવીપૂજક સમાજને વાંધો છે કે વાઘરિયા જે ઝહલા વાઘરિયા નામ લઈને જે માતાજીનું કહે છે, ધૂણે છે, ત્યારે તો શું તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે?
ના ના ભાઈ, આમાં તો શું બધા લોકોનો અલગ અલગ ઓપિનિયન હોય. હવે આખા ગુજરાતમાં જે દેવીપૂજક સમાજ છે, બરોબર, એ હજારોની સંખ્યામાં છે, એની કોઈ સીમા નથી. અને કેટલાયને વાંધો હોય ને કેટલાયને વાંધો ના હોય, બરોબર? જેમાં ઘણા બધા લોકો મારી પાછળ પણ હોય, એને કદાચ વાંધો હોય, મને કદાચ વાંધો ના હોય, એવું પણ શક્ય બની શકે, બરોબર? પણ મારા મંતવ્ય હિસાબે તો આ વસ્તુ જે અત્યારે હાલી રહ્યું છે એમાં તો દેવીપુજક સમાજનું નામ જે છે ને ભાઈ, એ ખરેખર મોટું થઈ ગયું છે. કારણ કે કોઈ પણ સમાજના માતાજી, જેમાં એ બધા લોકોને ખબર જ છે ને, સતુ ભુવાને પોતાને ખબર છે કે આ માતાજી જે છે મેલડીમાં એ એમના નથી, એના જે પ્રોપર્ટી એટલે કે એમની જે જમીન હતી એની અંદર વર્ષો પહેલા કોક દેવીપુજક સમાજના જે ભાઈ છે એ માતાજી બેહાડી અને વયા ગયા હતા, બરોબર? અને ત્યાર પછી સતુ ભુવાજી પાસે એ ધર્મ જાગ્યું છે અને એમના ઘણા બધા સતુ ભુવાના પણ કામ કર્યા છે. અને સતુ ભુવા એમ કે ધૂણીન, બરોબર, સતુ ભુવા નથી બોલતા, એમના ખોડિયામાં જે માં મેલડી આવે છે એ પોતે ધૂણી એમ કે છે કે આ કામ તમારું થઈ જાય એટલે શ્યોર ડેફિનેટલી કામ તમારું 100% થઈ જ ગયેલું હોય છે. અને ક્યાંક ને ક્યાંક લોકોને એમની માથે વિશ્વાસ અને શ્રદ્ધા છે ભાઈ, બરોબર? તો એટલા માટે જ લોકોના કામ થાય છે. બાકી વિશ્વાસ અને શ્રદ્ધા વિના કોઈ પણ માતાજી હોય કે કોઈ પણ દાદા હોય કે કોઈ પણ અન્ય દેવી દેવતાનો, બરોબર, 33 કરોડ દેવી દેવતાનો વિશ્વાસ અને શ્રદ્ધા વિનાનું કાંઈ થતું નથી. તો સૌથી પહેલા તો ભાઈ વિશ્વાસ અને શ્રદ્ધા રાખવી એ ખૂબ જરૂરી છે. અને લોકોને જે એ મેલડી માતાજી છે, બરોબર, જે દેવીપુજક સમાજના, એમની માથે ખૂબ જ વિશ્વાસ અને શ્રદ્ધા છે ભાઈ, એટલે જ ક્યાંક ને ક્યાંક એમના કામ થાય છે.
એવું નથી ભાઈ, અત્યારે હર સમાજની અંદર બે ચાર લોકો એવા હોય છે કે જે વિરોધ કરતા હોય છે.
હા,
એમની અંદર આ ભાઈ કદાચ આપણે માની શકીએ, તમે દેવીપૂજક છો, તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે નહીં, પરંતુ હરેક સમાજની અંદર બે ચાર લોકો એવા હોય છે કે જેને ખોટું લાગતું છે અથવા તે બીજું આંકતા હોય છે ભાઈ.
કોઈ જાતનો પ્રોબ્લેમ.
તો સૌપ્રથમ જે ભાઈ કહ્યું હતું તે વાતથી હાલ મિત્રો આપણને બધા લોકોને ખબર છે કે દેવીપૂજક સમાજના એક આ ભાઈ નહીં પરંતુ હજારોની સંખ્યામાં ભાઈ મિત્રો મેદાનની અંદર આવ્યા છે અને ખુલ્લેઆમ કહી રહ્યા છે કે અમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી. આ જે રીતે તે ભાઈ
હા, ઘણા બધા માણસો કે છે, ઘણા બધા માણસો કે છે, જેમાં અહીંયા સતુ ભુવાનું જે એ મેલડી માતાજીનું જે મંદિર છે, બરોબર, ત્યાં પણ ઘણા બધા દેવીપૂજક સમાજના માણસો છે. હમણાં કોક ભાઈ બોલતા હતા, ઇન્સુટ વારેલું હતું, બરોબર, અને એવું માઇકમાં પોતે બોલતા હતા કે અમે ગર્વથી કહી છીએ જે આ માતાજી છે એ અમારા દેવીપૂજક સમાજના છે.
અમે વાઘરી છે એવી રીતે કહ્યું હતું ભાઈ, અમે ગર્વથી કહીએ છીએ કે અમે વાઘરી છે એવી રીતે કહ્યું હતું.
હા હા હા, કે અમે વાઘરી છીએ અને આ જે અમારું સમાજનું જે નામ લઈ અને સતુ ભુવાજી જે ધૂણે છે તો એ અમને કઈ વાંધો નથી, એવું ભાઈ પોતે બોલતા હતા ત્યાં ઉભા રહીને જ, બરોબર? તો જો કે બધા લોકોનું અલગ અલગ ઓપિનિયન હોય, ઘણા લોકોને વાંધો હોય ને ઘણા લોકોને વાંધો ના હોય, પણ મારું મંતવ્ય તો એમ કે છે કે જે અત્યારે કામ ચાલી રહ્યું છે, જે થાય છે એ સારું થાય છે. અને સતુ ભુવાજી પાસે ઘણા બધા એવા પ્રૂફ પણ છે જેમાં એમને ઘણું બધું દાન પણ કરેલું છે, ઘણી બધી અનાથ દીકરીઓને જે પૈસા પણ આપે છે અને બધું આપી રહ્યા છે.
બિલકુલ ભાઈ, એક એ ભાઈ એવું પણ કહ્યું હતું કે એક તાવે 500 લઈ 1000 લઈ, હવે તેમની સામે સમૂહ લગ્ન કેટલા કરાવે છે એ ભાઈને એ નથી ખબર, પૈસા લે છે એ ખબર છે પરંતુ જે વાપરે છે એ નથી ખબર. તો ક્યાંક ને ક્યાંક આ ભાઈ પોતે પર્સનલી કોઈ પણ પ્રોબ્લેમ હોય ખબર નથી કે તેને નામ ફેમ માટે કે આ વિવાદ કર્યો છે, પરંતુ આ વખતે જે જગ્યાએ હાથ નાખ્યો છે એ બિલકુલ ખોટું એવું લાગી રહ્યું છે.
જી ઓફકોર્સ.
બાકી રાજભાઈ રાઠોડ, તમે અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ અભિનંદન. આપણે એક નવા ટોપિકમાં તમારી સાથે જોડાઈશું, ત્યાં સુધી ધન્યવાદ.